બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રોને હમણાં આપણે કામ હાલે છે માંડવી વીણવાનું ને કામ ચાલુ છે. અને તડકો મિત્રો જો તમે ભાદરવા જેવો પડે, ઝાકર ઠાર ઝાકર ફૂલ હમણાં આવે ને એટલે હજી ઝાકર છે, જો કેટલી ઝાકર છે. તો આપણે માંડવી વીણવાનું કામ હાલે છે, ગાયે ઘા માંડવી વીણાઈ જાય. હાલો તો મિત્રો વાગવા આવ્યા છે 11 ને આપણે જો હવે સાંયે બાંધવાને છે આપણે સોનલને ચિત્તુડી હેડીને અને તડકો ફૂલ થઈ ગયો છે, સાંયે બાંધી આપણું કામ બધું અલગ છે મિત્રો. અને મિત્રો આપણા એકને એક જોડી મિત્રો, આ ચોથો વીડિયો બને છે, હાયલા રાખે મિત્રો. આમાં છે ને આમ જ હાલતું હોય અમારે. તો ચાલો આપણે આવી ગયા છે ઈ જો આને પાવા બળધું ભૂરીને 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 ભૂરીને. પાણી પીવું, પાણી પીવું. પેલા તને પૂછી, પાણી પીવું તો પાઈ પીવું. ચીતુ ચેતોડે ચીતુ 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 ચીતુ. બેહી જા, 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 માર દક્કુ બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા, બેહી જા. તો મિત્રો અટાણે આપણે જઈએ છીએ માંડવીનું કાલનું જોવા. અને રોડ જો તમે, ગોલી જેવો રોડ થઈ ગયો મિત્રો, રોગા હાલવાની મજા આવે એવો હાવ ગોલી જેવો રોડ થઈ ગયો. હલાવા દે ભવ્ય, કેમ મજા આવે ને હાંકવાની? હે. કેમ બાકી ભવ્ય, મજા આવે નાખવાની? તો મિત્રો આ માંડવીનું આપણે કાલનું ઢાકલ હતું, જો જોઈએ આપણે કોરમાં જો કડારાટી બોલે છે, એટલું પલ્લું નથી આપણે, કોરું કોરુમાં ને સાઈડોમાં ક્યાંક ક્યાંક પલ્લું છે. જેમ સાઈડોમાં અને હેઠે પડેલું, જો આ હેઠે પાણી જો.
ઢાકલ હતું એટલે પહેલું નથી, આ કોરું કટ છે. હાલો તો મિત્રો, આજનો વ્લોગ હવે અહીં પૂરો કરી નાખી. કેવો લાગ્યો તમને લાઈક, કમેન્ટ, શેર. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધા મિત્રોને જય દ્વારકાધીશ.